શામળાજીનો મેળો ક્યાં જિલ્લામાં ભરાય છે? તમારા વિકલ્પ છે A Mahisagar, B Aravalli, C Mehsana, D Junagadh. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી અરવલ્લી. તરણેતરનો મેળો ક્યાં જિલ્લામાં ભરાય છે? તમારા વિકલ્પ છે A Junagadh, B Surendranagar, C Bhavnagar, D Amreli. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી સુરેન્દ્રનગર. ભવનાથનો મેળો ક્યાં જિલ્લામાં ભરાય છે? તમારા વિકલ્પ છે A Bhavnagar, B Amreli, C Junagadh, D Rajkot. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી જૂનાગઢ. વૌઠાનો મેળો ક્યાં જિલ્લામાં ભરાય છે? તમારા વિકલ્પ છે A Amreli, B Junagadh, C Kheda, D Ahmedabad. તમારો સાચો જવાબ છે વિકલ્પ ડી અમદાવાદ.